હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવીશું કાઠિયાવાડી ભરેલા મરચાંની રેસીપી. સૌથી પહેલાં ભરેલા મરચાં બનાવવા માટે આપણે એકદમ ફ્રેશ મરચાં લેવાના છે. એકદમ ડાર્ક ગ્રીન મરચાં નથી લેવાના, એ તીખા હોય છે. આ રીતે લાઇટ ગ્રીન કલરના મરચાં લેવાના છે, જે તીખા નથી હોતા. મરચાં મેં ધોઈ લીધા છે અને સ્વચ્છ કપડાથી લૂછી લીધા છે. હવે આપણે એને કટ કરી લઈશું. એકદમ ઉપરના ભાગથી કટ નથી કરવાનું, થોડો ભાગ છોડીને પછી કટ લગાવવાનું છે. આ રીતે કટ લગાવ્યો છે ત્યાં અંગૂઠો ભરાવીને આપણે બીજ કાઢી લેવાના છે આ રીતે, અને આ રીતે ખંખેરી લેવાના છે તો બધા બીજ નીકળી જશે. બધા જ બીજ કાઢી લેવાના છે. બીજ અને નસો નીકળી ગઈ છે. બીજા મરચાંનું પણ એ રીતે કાઢી લઈએ બીજ. આ રીતે ચમચીની મદદથી આપણે બીજ એકદમ આસાનીથી કાઢી શકીએ છીએ. આ રીતે કરીને પછી ખંખેરી લેવાના છે આમ, એટલે બધા જ બીજ નીકળી જશે. મરચાંની અંદર બિલકુલ બીજ નથી રહેવા દેવાના. બીજ ખાવાથી એસિડિટી થતી હોય છે, એટલે આપણે બીજ બિલકુલ નથી ખાવાના. હવે આપણે ચણાના લોટને શેકી લઈશું. મેં ચણાનો લોટ લીધો છે, બેસન પણ લઈ શકાય રેડીમેડ. એક વાટકી જેટલો ચણાનો લોટ લીધો છે અને શેકી લેવાનું છે. 2 મિનિટ જેવું શેકવાનું છે. એમાંથી સ્મેલ આવે ત્યાં સુધી શેકીશું. ચણાનો લોટ શેકાઈ ગયો છે, એની અંદરથી સરસ સ્મેલ આવે છે. ચણાનો લોટ શેકાઈ ગયો છે. હવે એની અંદર સિંગદાણા અને તલનો ભૂકો એડ કરીશું. સિંગદાણા મેં શેકીને લઈ લીધેલા છે. સિંગદાણાને આપણે અધકચરા જ ક્રશ કરવાના છે. દળેલી ખાંડ એડ કરીશું. કાશ્મીરી મરચું થોડું લઈ લઈશું કલર માટે. અડધી ચમચી હળદર લેવાની છે. ધાણા જીરું પાવડર 2 ચમચી લેવાનું છે. મરચાંની અંદર એનો ટેસ્ટ ખૂબ સરસ આવતો હોય છે. સ્વાદ અનુસાર મીઠું લઈશું. લીંબુ એડ કરી દઈશું એની અંદર. વચ્ચેથી બીજ મેં કાઢી લીધેલા છે. મીડિયમ સાઇઝનું એક લીંબુ લીધું છે મેં. ખાંડ અને લીંબુનો ટેસ્ટ બહુ સરસ આવતો હોય છે અને ખાટા મીઠા એવા ટેસ્ટી મરચાં બનીને રેડી થાય છે. મસાલાને મિક્સ કરી લેવાનું છે.
મસાલો મિક્સ થઈ ગયો છે. હવે એની અંદર આપણે તેલ લઈશું. 3 ચમચી જેટલું તેલ લેવાનું છે. હવે મસાલાને મિક્સ કરી લઈશું. હવે આપણે મરચાં ભરી લઈશું. મસાલાને દબાવી દબાવીને મરચાંની અંદર ભરવાનું છે. આ રીતે. આ રીતે પેક કરી લેવાનું છે. બધા જ મરચાં આ રીતે ભરી લઈશું. એકદમ દબાઈ દબાઈને સરસ મસાલો ભરવાનો છે મરચાંની અંદર. બધા જ મરચાં ભરાઈને રેડી થઈ ગયા છે. આ રીતની તવી લેવાની છે. એની અંદર તેલ એડ કરીશું. તેલને ગરમ થવા દેવાનું છે. તેલ ગરમ થઈ ગયું છે. મરચાં લઈ લઈશું. મરચાંને ફેરવી લઈશું. મેં હાથથી ફેરવ્યા છે, તમે મરચાં ચમચાની મદદથી પણ ફેરવી શકો છો. આ રીતે મરચાં બનાવીને 4થી 5 દિવસ સુધી ફ્રીજમાં સ્ટોર કરીને રાખી શકાય છે. તવીનું હેન્ડલ પકડીને આ રીતે મરચાંને હલાવવાના છે. મરચાંને ફેરવી ફેરવીને બધી જ બાજુથી શેકવી લેવાના છે. ચમચીની મદદથી પણ મરચાંને પલટાવી શકાય છે. અંદરનો મસાલો સરસ રીતે કૂક કરી લેવાનો છે. મરચાં સરસ કૂક થઈ ગયા છે. હવે એની અંદર જે વધેલો મસાલો હતો એ બધો એડ કરી દઈશું. એનો ટેસ્ટ બહુ સરસ લાગતો હોય છે. મસાલો બધો જ મરચાં ઉપર કોટ થઈ જાય એ રીતે બધા જ મરચાં મિક્સ કરી લઈશું. મસાલો એડ કર્યા પછી 2 મિનિટ ચડવા દઈશું. ભરેલા મરચાં ચડી ગયા છે. કાઠિયાવાડી ભરેલા મરચાં બનીને રેડી થઈ ગયા છે. ફ્રેન્ડ્સ, તમે પણ બનાવજો. કેવા લાગ્યા કોમેન્ટમાં જરૂરથી કહેજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you friends.